રાજ્યમાં અનેકવાર પર્યાવરણના નિયમો ઉલાળતા હોવાની ઘટના સામે આવતી હોય છે. પર્યાવરણને પ્રદૂષણ કરતી ઘટનાઓ અનેક વખત સામે આવતી હોય છે, જેમાં સૌથી વધારે ઉદ્યોગોમાંથી કેમિકલ તથા કેમિકલયુક્ત પાણીમાં નદી, નાળા, ગટરમાં બેફામ છોડવામાં આવતી હોવાની ઘટનાઓ છાશવારે જોવા મળતી હોય છે, જેના પગલે પાણીમાં રહેતા જીવોને ભારે નુકસાન પહોંચે છે. આ ઉપરાંત આસપાસના વિસ્તારમાં પણ આ પ્રદૂષણની ખરાબ અસર થાય છે. ત્યારે અમદાવાદના કઠવાડા જીઆઈડીસી નજીકમાં આવેલ એસ્ટેટમાં શેડ નંબર સોળના માલિક દ્વારા sulphuric, ammonia, hydrogen chloride, chlorine gas વપરાશકર્તા સામે બુલેટિન ઇન્ડિયા ટીવી ચેનલને મળેલ ફરિયાદ અનુસંધાને સ્થળ પર ટીમ દ્વારા સ્થળ તપાસમાં માલિક દ્વારા કબૂલવામાં આવ્યું હતું કે જીપીસીબીની પરવાનગી વિના જ કેમિકલનો બેફામ, બેરોકટોક વપરાશ કરવામાં આવી રહ્યો છે. આ કેમિકલ થકી સંજોગો વસાત આ એકમમાં કામગીરી કરતા વ્યક્તિઓ સાથે તથા આજુબાજુના એકમમાં કોઈ હોનારત ઉદ્ભવે તો જવાબદાર કોણ? જામનગરના શંકર ટેકરી વિસ્તારમાં ફરિયાદના આધારે જીપીસીબીએ દરોડા પાડ્યા છે. જીપીસીબીએ શંકર ટેકરી વિસ્તારમાં આવેલા નવ એકમમાં તપાસ હાથ ધરી છે. ઔદ્યોગિક એકમમાં પર્યાવરણના નિયમો ઉલાળ્યા હોવાની ઘટના સામે આવી છે. અહેવાલ બાદ એએમસીના સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ તથા અમદાવાદ જીપીસીબી આવા એકમો સામે પગલાં લેશે તે જોવાનું રહ્યું.